નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ચોંકાવનારી વાત તો એ છે કે આજે મોદી ભક્તો પોતાને ધિક્કારે છે કે અમે આજ સુધી અંધભક્તિ કરી, ભારતીય જનતા પાર્ટીની ભક્તિ કરી, ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરી, આજે અમારી આંખો ઉઘડી ગઈ છે. કોણ બોલે છે આવું? એ સમગ્ર ઘટના હું તમને બતાવવાનો છું દોસ્તો. 2 દિવસ પહેલા મેં તમને અમારી યુટ્યુબ ચેનલ પર એક વીડિયો બતાવેલો. રબારી વાસની અંદર અચાનક બુલડોઝર લઈ આ અધિકારીઓ પહોંચી જાય છે અને ત્યારે લાલજીભાઈ દેસાઈ અને રબારી સમાજના આગેવાનોએ વિરોધ કર્યો હતો. પરંતુ આજે ફરી એક વખત અમારા મિત્ર વિનીત કુમાર ત્યાંના વિસ્તારમાં જે લોકો રહે છે એનું ઇન્ટરવ્યુ લેવા માટે પહોંચ્યા છે અને એ ઇન્ટરવ્યુ દરમિયાન ત્યાંના રહીશોએ શું કહ્યું છે સાંભળીને તમારા હોશ ઉડી જશે દોસ્તો. ખૂબ તકલીફમાં છે એ લોકો, પરંતુ એની તકલીફ સમજે કોણ? આજે એ લોકોની આંખો ઉઘડી છે તો ભારતીય જનતા પાર્ટીને શું કહી રહ્યા છે? સૌથી પહેલા તો દોસ્તો હું તમને એ સંભળાવવાનો છું, ત્યાર પછી આપણે વિડીયોમાં થોડી ચર્ચા કરશું, પરંતુ આ વીડિયો થોડો સમય કાઢી પૂરો સાંભળો. આજે આ સમાજ જાગ્યો છે, આવી જ રીતે દરેક સમાજ ધીમે ધીમે જાગશે, પણ ક્યારે તકલીફ પડશે ત્યારે તકલીફ પડશે. દરેક લોકોને તકલીફ પડવાની છે, એટલું યાદ રાખજો. જેટલા જેટલા લોકોએ ભક્તિ કરી છે ને એ લોકોને તો પહેલા તકલીફ પડશે. પણ જે રીતે આજે આ રબારી સમાજના લોકો જાગ્યા છે એ પછતાય છે કે અમે આજ સુધી ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા, અમારાથી મોટો કોઈ અંધભક્ત મૂર્ખ ના કહેવાય. સાંભળો તમે, અમારા મિત્રએ જે રીતે ઇન્ટરવ્યુ લીધું છે, આ વિનીત કુમારે ત્યાં જઈ અને આ લોકોનું ઇન્ટરવ્યુ લીધું, એ સાંભળો તમે એક વખત.
અમે અંધભક્ત છીએ, હવે શું કરીએ બોલો? અંધભક્ત જ છીએ અમે. હા, અમે એ કહેશે કે શ્રીરામ એટલે શ્રીરામની જ પૂજા કરવાની, અમારે બીજું કંઈ કરવાનું જ નથી. શ્રીરામ હવે અમને રોજી રોટી આપશે.
તો આજે અંધભક્તિનો પસ્તાવો અત્યારે થઈ રહ્યો છે તમને?
પછતાવામાં તો કંઈ બાકી જ નથી રહ્યું. અમે તો સાહેબ વર્ષોથી બીજેપીમાં જ હતા.
તો કે મરવું હોય તો મરી જાઓ, કે તમારા ઉપર બુલડોઝર ફરી વળશે એમ કહેતા હતા. તો પછી શું કરીએ છીએ?
અહીંથી કાઢ્યો, ઢોર જાનવરે કાઢ્યો, હવે અમને કાઢવાનો. હવે જવાના છો બધા બચારા. આ બાલ બચ્ચો છો જાહેન છો જીવ છે. આ સરકાર લાઈન હોય ની મૂનને કૂતરા પહેરવાનું હોય, આ હારા મોદીને મારી નાખવાનો છે. અને પંચાલની મૂનને વહુ કરતા પંચાલ દાસ મેલા છે. એની મૂનના હારો છો મરતા.
ચૂંટણી આવે તો ખોબલા ભરી ભરીને વોટ નાખો છો રબારી અને બીજા બધા માલધારીઓ, અને હિન્દુ બની જાઓ છો ત્યારે તો.
હા, એ તો આગળના દિવસે હિન્દુ જ બની જઈએ કે ભાઈ હિન્દુ મુસ્લિમ જો તમે આમાં વોટ નહીં આપો તો મુસ્લિમ આવીને તમને અહીં રહેવાય નહીં દે અને પૂરો કબજો કરી લેશે, એટલે એવું બધું ભરમાવી દે છે. એટલે અમે તો અંધભક્ત છીએ સાહેબ.
રોશનવાળી સરકારે એના નામના સાજ્યા કુટિયા હતા તો એમ થાય કે હાય રે લાડરા, અમારો બાપ મરી જતો તો એ નતા રોયા, અત્યારે અમારા ઘર પડી જતા અમે રોઈએ, શું કરીએ બોલો? આ જુઓ, તમારા સામે જ દેખાય ને બધું. ઉપરથી અમે તો એ લોકોને બોલાય બોલાય પાઘડી પહેરાય, એમના સામે સન્માન કર્યું.
સન્માન કર્યું.
આજ અમારા રોવાના વારા આયા. એના કરતા તો કોંગ્રેસ સારી હતી, ખાતી હતી ને ખાવા દેતી હતી.
શું નામ તમારું?
મારું નામ ઈશ્વરભાઈ ડાભીવાળા છે.
અચ્છા, આ તમે કેટલા વર્ષોથી અહીંયા રહેતા હતા?
અહીં મારા ભત્રીજો રહે છે, મોટાભાઈનો દીકરો.
બરાબર. હા.
અહીં લગભગ 60-65 વર્ષ થઈ ગયા અને કોઈ પણ જાણ વગર બધું મન ફાવે એમ કરી રહ્યા છે આ લોકો. હવે અમે તો હથિયાર હેઠા મૂકીને બેઠા છીએ, અમને કોઈ બચાવવાવાળું જ નથી, ના અમારા સ્થાનિક નેતાઓ, ના કોર્પોરેટરો કે ના સરકાર.
અચ્છા,
એટલે ભગવાન ભરોસે અમે તો હવે છીએ. એમને જે યોગ લાગે એટલું તોડવું એટલું તોડી નાખે, એટલે નવરા થઈ જઈએ અમે. હવે અમે ગામડે બધા જતા રહીશું, પછી શું કરીએ અહીંયા ખાવાનું શું, પછી ધંધા બધું પડી ભાંગ્યું અમારું.
6 દાડા મંદિરમાં જઈને ખાઈએ સાહેબ.
તમે અહીંયા જે આટલા વર્ષોથી રહો છો, બરાબર, રામવાદી સરકાર છે અહીંયા જે મકાન ઉપર શ્રી રામ,
શ્રી રામ લખેલું છે, હિન્દુવાદી છીએ અમે, તો એ હિન્દુઓનું નહીં, આ તો લોકોનો ડફોળ બનાવવાના ધંધા ગવર્મેન્ટ કરે છે. બીજેપી છે, બધું મિક્સમાં જ છે, બધું એમને મળેલા છે. આ તો ખાલી મોમેડિયનોનું પેલું દ્વારકાનું ચગાવ્યું જ છે લોકોને ઉકસાવવા માટે કે જુઓ અમે આ કરી રહ્યા છીએ, પણ પૂરું કરી નાખ્યું.
એટલે
અહીંયા બી ઠાકોરવાદ છે, વેલવાદ છે, બધું કેટલું અમદાવાદમાં બી કેટલું ડિમોલેશન કર્યું છે, બહુ પૂરું કરી નાખ્યું.
સરકાર તો હિન્દુત્વના નામ ઉપર બની છે અને આ તમે હિન્દુઓનું જે થઈ રહ્યું છે બાબતે શું કહેશો?
પણ અમે અંધભક્ત છીએ, હવે શું કરીએ બોલો? અંધભક્ત જ છીએ અમે.
અચ્છા,
હા, અમે એ કહેશે કે શ્રીરામ એટલે શ્રીરામની જ પૂજા કરવાની, અમારે બીજું કંઈ કરવાનું જ નથી. શ્રીરામ હવે અમને રોજી રોટી આપશે.
તો આ જે અંધભક્તિનો પસ્તાવો અત્યારે થઈ રહ્યો છે તમને?
પછતાવામાં તો કંઈ બાકી જ નથી રહ્યું. અમે તો સાહેબ વર્ષોથી બીજેપીમાં જ હતા અને લગભગ કોઈ એવો મંત્રી કે કોઈ એમએલએ નહીં હોય કે જેને અમે પાઘડીઓથી સન્માન એમનું ના કર્યું હોય.
ઓહો.
અને એટલી બધી પાઘડીઓ પહેરાઈ છે કે એમના વાળ બી ઉતરી જાય એટલો બધો ઘસારો અમે આપેલો છે.
હમ
પણ એમણે અત્યારે અમારો એક વાળ બરાબર બી અમને સમાજને ગણ્યો નથી.
હમ
એટલે અમારી તો મજાક જ ઉડી ગઈ છે. અમે તો એમને દૂધથી નવડાય સાહેબ, શંકર ભગવાનને જ ખાલી દૂધથી નવડાવવામાં આવે. અમે તો મંત્રીઓને ધારાસભ્યોને એટલું બધું સન્માન કરેલું છે કંઈ વાત ના પૂછો. પણ એનો કંઈ મતલબ રહ્યો નથી. હવે અફસોસ કરવાનો કોઈ મતલબ નથી, ઉપરવાળો તો જોઈ રહ્યો છે ને.
જેણે જે ખોટું કર્યું છે, જે બી સામેલ હશે એમને હવે તો હવે બીજો અમારા પાસે કોઈ રસ્તો નથી, કેમ કે સરકારમાં કોઈ વિરોધ પક્ષ છે ને અમે કોને કહીએ?
હમ.
ન અમારી કોઈ દાદ કે ન ફરિયાદ, કશું કોઈ સાંભળે એમ નથી.
હવે પ્રધાનમંત્રી જ્યારે ચૂંટણી પ્રચાર માટે અહીંયા આવે છે ત્યારે માલધારીની વેશભૂષા ધારણ કરે છે, માથે માલધારીની પાઘડી પહેરે છે, અને અત્યારે તો એમને રજૂઆત કરો, પ્રધાનમંત્રીને શું કહે છે?
પ્રધાનમંત્રી સુધી અમારો અવાજ જવા દે તો ને, અમારા એમએલએ અમારું સાંભળતા નથી, અમારા એના સ્થાનિક કોર્પોરેટરને જોવા નથી આવ્યા, તો અમારે કોને કહેવું?
હમ.
અમારું કોઈ સાંભળનાર જ નથી સાહેબ. બધું મિલીભગતથી કામ થઈ રહ્યું છે, કોઈ નોટિસ નહીં. સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે ભાઈ એમને પહેલાં મહિનાની નોટિસ આપો, રેસિડેન્સવાળાને એમને વૈકલ્પિક જે સમસ્યાઓ છે એનું સમાધાન શોધવાની કોશિશ કરો, પછી જ છેલ્લે તમે ડિમોલિશન કરી શકો છો.
સર, નોટિસ ક્યારે આપવામાં આવી હતી?
નથી આપી. એક દિવસ સાંજે મૌખિક બધા બાઇક ઉપર આવીને કહી ગયા કે ભાઈ સવારે આવી ડિમોલિશન આવશે, તમે ખાલી કરી દેજો. રેસિડેન્સવાળા જાય ક્યાં બધા બિચારા?
અંદર સામાન બામાન પણ બધાનો છે.
બધું રાચ રચેલું સામાન બધું ગયું.
બધું સાફ થઈ ગયું સાહેબ, મન ફાવે એમ આ લોકો
હવે એમાં આ કરોડોની મિલકત તૂટી છે, હવે સામાન 5-10 લાખનું જાય તો એ રૂમમાં શું કરે બિચારા?
હમ.
એટલે બધું નુકસાન તો બહુ જ છે, પણ કોઈને ધ્યાનમાં નથી આવતું, ક્યાંય હાઇલાઇટ નથી થતી, કોઈ સારી ન્યૂઝ ચેનલો આવતી નથી, આવવા દેતા નથી.
અચ્છા, ન્યૂઝ ચેનલ વાળા પણ અહીંયા બહુ મોટી છે.
કોઈ નથી આયા, લગભગ નથી આયા. આ સોશિયલ મીડિયાવાળા બિચારા આવે છે ને એ થોડુંક કરે, પણ બીજું તો કોઈ આવતું એ તો મોટા લોકોને કંઈક અન્યાય થતો હોય ને તો જ એ બધું સાંભળવાના ને એમની રજૂઆત થવાની. અમારું તો કોઈ સાંભળે એમ જ નથી.
હમ.
અહીંયા આંધળીને બેરી સરકારમાં અમે ભરાણા છીએ. હવે અમારો તો ભગવાન
તમે તો ભાજપમાં હતા અત્યાર સુધી, તમે કહો છો.
તો એ તો કહું છું કે પાઘડીઓ પહેરાઈ પહેરાઈને તો એમના વાળે ઉતારી દીધા, ટકલા થઈ ગયા, પણ અમને એક વાળ જેટલું કંઈ આપ્યું નથી. એ જ હું કહેવા માંગુ છું કે અમારી કોઈ કદર જ કરી નથી આ સમાજની આમાં.
પણ જે અહીંયા રબારી સમાજ અથવા બીજા માલધારી સમાજના લોકો જે ભારતીય જનતા પાર્ટીમાં હોય એ સંકલન કેમ નથી સાધતા પછી?
હવે એમનું કંઈ ઉપજતું જ નથી,
એટલે ભાજપમાં રબારીઓનું કઈ ઉપજતું નથી.
કંઈ ઉપજતું નથી સાહેબ. અમારું કોઈ સાંભળતું નથી, સ્થાનિક નેતાઓનું કંઈ ઉપજતું નથી. અમને એ કંઈ કે અને ત્યાં કંઈ રજૂઆત થાય છે, એમને રૂબરૂ મુલાકાત થાય છે કે નથી થતી, કશું જ થતું નથી. અને અમને ગોળ ગોળ ફેવરે છે અને બધું પૂરું કરી નાખ્યું.
ચૂંટણી આવે તો ખોબલા ભરી ભરીને વોટ નાખો છો રબારી અને બીજા બધા માલધારીઓ, અને હિન્દુ બની જાઓ છો ત્યારે તો.
હા, એ તો આગળના દિવસે હિન્દુ જ બની જઈએ કે ભાઈ હિન્દુ મુસ્લિમ જો તમે આમાં વોટ નહીં આપો તો મુસ્લિમ આવીને તમને અહીં રહેવાય નહીં દે અને પૂરો કબજો કરી લેશે.
હમ.
એટલે એવું બધું ભરમાવી દે છે. એટલે અમે તો અંધભક્ત છીએ સાહેબ.
હમ.
એટલે અંધભક્તિમાં અમે ગાંડા છીએ, અમે કંઈ વિચારી શકતા નથી. હવે આ પ્લોટ છે એ અમારા એમ કહે છે કે રિઝર્વેશન છે ને બગીચા માટેનો છે, પણ અહીંયા તો પછી રિઝર્વ અમારો કોમન જ છે કોલોનીના વિકાસ માટેનો. તો અહીંયા રોડ, રસ્તા, લાઇટ, પાણી, ગટર એ ગવર્મેન્ટે કેમ આપ્યું અમને?
અચ્છા, એટલે અહીંયા બગીચો બનાવવાની ગણતરી છે?
કરોડોનું બજેટ કેમ ફાળવ્યું આમાં? હા, એમ ગણતરી, એમ પર્પઝ બગીચો બનાવવાનો.
એટલે મકાન તોડીને બગીચા બનાવવા.
અમારે બગીચામાં સુવાનું, અમને ગાયો તો હવે રાખવા નહીં દે, ગાયો બી લાયસન્સ આપતા નથી, ગાયો બી લઈ લીધી બધું.
ગાયો તો એક વર્ષ પહેલા લઈ લીધી.
જે ગાયની સામે પડવા જાય તો પાસામાં નાખી દે છે.
તમને માહિતી કોને આપી જ્યાં તમારા મકાન તૂટે છે ત્યાં બગીચો બનવાનો?
એવું નકશામાં બતાવતા હતા પહેલા. હવે અત્યારે બગીચો બનાવે છે કે એમનું કંઈક બીજું સપનું છે કે હડપી લેવાનું છે એ જાણે ને ભગવાન જાણે.
અચ્છા.
લોકો તો વાયકા છે કે ભાઈ બધું વેચાઈ ગયું છે ને આમ છે ને તેમ, લોક વાયકા છે.
વેચાઈ ગયું સાહેબ.
હવે કોને આપણે પ્રૂફ વગર તો કેવું.
જી જી, શું નામ તમારું?
બાબુભાઈ મારું નામ.
બાબુભાઈ, કેટલા વર્ષોથી અહીંયા રહેતા હતા?
અમારા તો મમ્મી પપ્પાને બધા 60 વર્ષથી રહેતા હતા. મારો જન્મ અહીંનો 40 વર્ષ થયા મને.
અચ્છા.
તો આ બધું રોશનવાળી સરકારે એના નામના સાજ્યા કુટિયા હતા. તો એમ થાય કે હાય રે લાડરા, અમારો બાપ મરી ગયો તો એ નતા રોયા, અત્યારે અમારા ઘર પડી ગયા તો અમે રોઈએ, શું કરીએ બોલો? આ જુઓ, તમારા સામે જ દેખાય ને બધું. ઉપરથી અમે તો એ લોકોને બોલાય બોલાય પાઘડી પહેરાય, એમના સામે સન્માન કર્યું.
સન્માન કર્યું. હમ
આજ અમારે રોવાના વારા આયા.
હમ
એના કરતા તો કોંગ્રેસ સારી હતી, ખાતી હતી ને ખાવા દેતી હતી.
હમ
આ લોકોએ તો અમારી ગાય બી લઈ લીધી અને ઘરે લઈ લીધા.
હમ
શું કરવાનું બોલો સાહેબ? તમારે સામે જ છે ને બધું.
હમ એ તો ગાયને ગાય માતા કહે છે ને ગાય ગૌ રક્ષકો તમને બનાયા હતા ને?
આ બનાવી દીધા સાહેબ, અત્યારે ઘર વગરના ગાડ્યા ને ગાય વગરના ગાડ્યા.
તમને તો સનાતની હિન્દુ બનાયા હતા.
અરે હિન્દુ હું સાહેબ, એના કરતા તો આના કરતા બાવા કરી દેવા હતા અમને તો અત્યારે આ દાડા તો ન આવત ને. તો એમના બગીચા બનાવવા હતા તો પેલા બનાવી દેવા હતા ને, હવે અત્યારે શું કરવા બને?
પેલા એને કેવું જોવાનું,
ઘર પાડીને બગીચા બનાવો એમ.
હા, એ જ કહું સાહેબ.
પેલા કીધું હતા કોઈ કશું કરો.
જી બેન, શું નામ તમારું?
શાંતાબેન.
શાંતાબેન, શું કહેશો, તમારા મકાનો બધા અહીંયા પડી રહ્યા છે?
મકાનો પડી જાય બરાબર, એને બગીચો બનાવો તો પેલા એને કેવું હતું ને કે અમારા બગીચો બનાવો ભાઈ, તમે કોઈ બાંધકામ કરશો નહીં. પેલા એને નોટિસો બોટિસો આપી નહીં એમને, અને પેલા અમને જાણ કરી નહીં. અમારે ખાલી એમને એક બે બાઈક ઉપર આવું એરો મારે અને પછી બીજે દાડા તો બુલડોઝર લાવીને અને તોડી નાખો. તો પાડવા ને કોઈ બધો જે બધો બિચારો સામાન લઈને ચો જાય, આટલી પબ્લિક ચો જાય? તો બધી વસ્તી અત્યારે રોડ ઉપર રખડતી થઈ ગઈ.
કુલ કેટલા પરિવારો રોડ ઉપર રખડતા થઈ ગયા?
આ બધો પરિવાર, આ બધો અમારું કુટુંબ જ છે બધું આર્યું. એ અમારા 500 મકાન, આ બધું કુટુંબ અમારું છે
અહીં 500 મકાન અમારે
હા
અને આ મકાન અમારું જ છે.
હા, એટલે 500 જણા અત્યારે રોડ ઉપર રખડતા કે
રોડ ઉપર રખડતા થઈ જશે. અને પેલા કે ટેક્સ ભરો તમારા નામે થઈ જશે. ટેક્સ ભરાયા પૈસા રૂપિયા લઈ લીજો.
કેટલા સુધી ટેક્સ ભર્યા તમે?
હમણાં સુધી, ગઈ માર્ચ સુધી,
હમણાં સુધી ભર્યા,
છેલ્લે ટેક્સ ક્યારે ભર્યો?
ગઈ માર્ચ
ગઈ માર સુધી. તો બસ શું કરવાનું?
સુધી ભરાવડાય બધા સીલ મારી દીધા હતા, ના ભરે એના માટે.
ના, અમારે સીલ મારી જોતો તો કીધું અમે તો તોડી નાખો, ટેક્સ ભરવો નહીં.
જી,
પણ તો કે નહીં ભરો તો સીલ નહીં તો મને ખોલવા દીધી.
એટલે પેલા ટેક્સ લઈ લીધો અને પછી
હા, લઈ પછી આ કર્યું, પછી આ કર્યું,
ડિમોલેશન કર્યું.
એટલે પેલા પૈસા ઉઘરાઈ લીધા, આવક કરી લીધી.
આ કરી છે એટલે કરોડો રૂપિયા લઈ જાઉં અને પાછળથી એને આ અમન છેતરીને ઘા કર્યું.
તો ગેરકાયદેસર જ હતું તો પછી ટેક્સ લેવાની શું જરૂર હતી?
હવે એને શું જરૂર હતી? ને આ કરવું હતું તો એને ટેક્સ લેવાની શું જરૂર હતી? એને રૂપિયા એકણ ખૂટ્યા છે, તેમાં વકણ રબારિયા પાણ આવ્યો અને આ બધા બધા લૂંટી લઈ ગયો અને હવે પાડીને નવરો કરી દીધો
કોને રબારીને કોને લૂંટ્યા?
એને સરકાર ને સરકાર આ લૂંટી જ લીધા ને તો અમારે પૈસા લઈ લીધા, અમારા મકાન લઈ લીધો, તો તમારે ક્યાં જવાનું?
લૂંટી લીધા. ક્યાં હોય તમે ગામડે જતા રહેશો?
ગામડે અમારે કશું નહીં, શું કરીએ? વર્ષોથી હોય રહી છે, ગામડે કશું રાખ્યું નહીં, ઘરે નહીં ગામડે તો શું કરીએ અમે? ગામડે જઈને શું કરીએ?
તો હવે હું કહેવા માંગુ છું દરેક લોકોને કે જેટલા જેટલા એ કમળના બટન દબાવ્યા છે ને એ જાગૃત થઈ જજો, નહીતર એક પછી એક બધાનો વારો આ રીતે આવવાનો છે. અને પછી તમે એમ કહો કે અમારી મોટી ભૂલ થઈ ગઈ, અત્યાર સુધી અમે કમળના બટન દબાવતા હતા, તો એ ત્યારે બહુ મોડું થઈ ગયું હશે. હું તો અગાઉ કહેતો આવ્યો છું કે જ્યારે તમે અંધભક્તો જાગૃત થાઓ ત્યારે એવું ન બને કે મોડું ખૂબ થઈ ગયું. એટલે વિચાર કરજો, આજે ઘટના બની છે એની ઉપરથી કંઈક નોંધ લેજો. હું આભાર માનું છું અમારા મિત્ર વિનીત કુમારનો કે ત્યાં કોઈ પણ ન્યૂઝવાળા નથી પહોંચ્યા અને આ એક વિનીત કુમારે ત્યાં પહોંચી અને લોકોની શું વેદના છે એ લોકો સુધી પહોંચાડી છે. વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ પણ કરી દેજો. જય હિન્દ.